અમરેલીના રફાળા ગામની મહિલાઓ સખી મંડળો દ્વારા આર્થિક રીતે સક્ષમ બની છે. શિક્ષિકા ભાવીબેન અને વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના સહયોગથી તેઓ પાંત્રીસ પ્રકારના હર્બલ સાબુ અને સૌંદર્ય પ્રસાધનો બનાવે છે. આ ઉત્પાદનોના વેચાણથી તેઓ દર મહિને રૂપિયા ત્રીસ હજાર જેટલી કમાણી કરે છે, જે તેમને સાચા અર્થમાં ગોલ્ડન વિલેજ બનાવે છે.
હું માલવિયા ભાવનાબેન રાકેશભાઈ, રફાળા પ્રાથમિક શાળામાં ટીચર તરીકે ફરજ બજાવું છું અને અમે એનજીઓ વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ દ્વારા અમને આ ગૃહ ઉદ્યોગ અને બધી વિવિધ સમજ દ્વારા મેં આ ગામના સામાજિક કાર્ય કરેલું છે, જેમાં ગામની મહિલાઓને મેં સશક્તિકરણ માટે ઘણી બધી સમજ આપી અને એનજીઓની મદદ દ્વારા અમે ઘણી બધી તાલીમો આપી, જેમાં પોતે બહેનો છે આત્મનિર્ભર બને અને સમાજ સમોવડી બની રહે.
મારું નામ વેકરિયા પંચીલા છે. હું આ રફાળા ગામની પુત્રવધુ છું. અત્યારે અમે વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટમાં જોઈન્ટ થયેલા છીએ અને એના ચાર વર્ષ કમ્પ્લીટલી તૈયાર થઈ ગયા છે. એમાં અમે બસો રૂપિયાની બચત કરીએ છીએ. હાલ અમારે ચોર્યાસીસો અને એક લાખ બોતેર હજારની રકમ જોઈન્ટ થઈ ગઈ છે. અને એ વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટમાં અમે અલગ અલગ પ્રકારની ટ્રેનિંગ પણ લીધેલી છે. તેમાં અમે હોમમેડ સાબુ અત્યારે પાંત્રીસ ફ્લેવરના બનાવીએ છીએ, જેમાં લીમડો, કેસુડા, પંચગવ્ય અને પોટેટો અને ટોમેટો અને એ રીતના પાંત્રીસ ફ્લેવર છે અમારી આગળ. અને એ ઉપરાંત અમે હેર વોશ માટે હેર શેમ્પૂ, હેર કન્ડિશનર અને ફેસ પેક અને ફેસ ફેસ વોશ એ બધું બનાવીએ છીએ અને લિપ બામ પણ બનાવીએ છીએ. એ અમારે અત્યારે સારું એવું સેલિંગ થાય છે અને દર મહિને અમે પાંત્રીસથી ત્રીસથી પાંત્રીસ હજાર ઘર બેઠા કમાઈએ છીએ.
મારું નામ બામરોલિયા પ્રિયા છે અને મેં બીસીએ કરેલું છે અને અમે અલગ અલગ ફ્લેવરના સાબુ બનાવીએ છીએ. એનું માર્કેટિંગ ઓનલાઈન, ઓફલાઈન કરીએ છીએ. ઓફલાઈનમાં અમે એક્ઝિબિશન કરીએ છીએ અને જ્યારે ઓનલાઈનમાં facebook, instagram, યુટ્યુબ જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પર માર્કેટિંગ કરીને સારું એવું સેલિંગ કરીએ છીએ. અમારો instagram આઈડી છે નેબલ.